ભાજપના સંગઠન મહામંત્રીના ટ્વીટ પર વિવાદ વધુ વકર્યો છે. રત્નાકરના ટ્વીટ પર કોંગ્રેસે આકરા પ્રહાર કર્યા. રત્નાકર પર કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પ્રહાર કર્યા છે. રત્નાકરે કરોડો ભારતીયોનું અપમાન કર્યું છે. મનીષ દોશીએ સીધો પ્રહાર કર્યો છે. ટ્વીટમાં નિમ્ન ભાષાનો પ્રયોગ કરાયો છે. મનીષ દોશીએ સીધો પ્રહાર કર્યો છે.
ભાજપાના મહામંત્રીના વિવાદિત ટ્વીટ અને ટ્વીટની અંદર દેશના 130 કરોડ કરતાં વધુ ભારતવાસીઓનું અપમાન કરે તેવી ભાષાનો પ્રયોગ, નિમ્ન ભાષાનો પ્રયોગ એ ભાજપાની અસલી ચાલ ચલન ચરિત્રને ચહેરો ઉજાગર કરે છે. આ નિમ્ન કક્ષાની ભાષાનો પ્રયોગ કરનાર ભાજપાના મહાસચિવ પોતે દેશના મતદાતાઓને શ્વાન સાથે સરખાવે, કુત્તા સાથે. મને એમ લાગે છે કે આ દેશના મતદાતાઓનું અપમાન છે, ભારતીયોનું અપમાન છે. ભાજપામાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે તેમના મહામંત્રીને માત્ર ટ્વીટ હટાવવાથી નહીં પણ દેશના મતદાતાઓનું અપમાન બદલ જાહેરમાં માફી માંગવી જોઈએ અને તાત્કાલિકપણે ભાજપાએ તેમને મહામંત્રી પદેથી દૂર કરવા જોઈએ, કારણ કે આ દેશનું અપમાન છે, દેશના મતદાતાઓનું અપમાન છે.